સુરતના પાંડેસરા વિસ્તારમાં કલર કામનો કોન્ટ્રાક્ટ ધરાવતા મુસ્લિમ યુવાન અન્ય સમાજની યુવતીને ભગાવી ગયો હોય તેવા ફેક ફોટા સોશિયલ મીડિયા પર મૂકી કોમી લાગણી ઉશ્કેરવાની કોશિશ કરાઈ હતી. આ મુસ્લિમ યુવાને જ જાણે પોસ્ટ મૂકી હોય તેવું ઉશ્કેરણીજનક લખાણ પણ લખવામાં આવતા મામલો ગંભીર બન્યો હતો. જોકે પોલીસે આવી પોસ્ટ મૂકનાર વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
પાંડેસરા વિસ્તારમાં રહેતા અને કલરકામનો કોન્ટ્રાક્ટ ધરાવનારા મુસ્લિમ યુવાનને તેના બે કર્મચારીઓ ગત જુલાઈ મહિનામાં ફોન કર્યો હતો અને ફેસબુક ઉપર ફરતી એક પોસ્ટ બતાવી હતી. આ પોસ્ટમાં યુવાન સાથે અન્ય એક યુવતીનો ફોટો હતો અને જાણે આ યુવાન અન્ય સમાજની યુવતીને ભગાડી ગયો હોય તેવું દર્શાવવાની કોશિશ કરાઈ હતી. એટલું જ નહીં, તેની ઉપર અન્ય સમુદાયના લોકોમાં કોમી ઉશ્કેરાટ ફેલાય તેવું લખાણ પણ લખવામાં આવ્યું હતું. આ યુવાને આવી કોઈ આઈડી બનાવવાની વાત દૂર, તેની સાથે ફોટોમાં જે યુવતીનો ફોટો મૂકવામાં આવ્યો હતો તેને પણ ક્યારેય જોઈ પણ ન હતી. મુસ્લિમ યુવકને સમગ્ર ઘટનાની જાણ થતાં જ પાંડેસરા પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે અરજીની તપાસ હાથ ધરી હતી અને આખરે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ છે. હાલ તો સુરતમાં કોમી લાગણી ઉશ્કેરવાનો પ્રયાસ કરનાર અજાણ્યા બદમાશ રાજકવટ નામના આઈડી ધારક વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.